જાફરાબાદના શ્રીજી હોસ્પિટલ ખાતે ઉનાના પ્રખ્યાત ડોક્ટરો દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જાફરાબાદની શ્રીજી હોસ્પિટલ ખાતે ઉનાના ફીચડિયા હોસ્પિટલના નામાંકિત ડોક્ટર તેમજ નિશવ આંખની હોસ્પિટલના ડોક્ટરો તેમજ બાળકોના નિષ્ણાંતો તેમજ હૃદય રોગને લગતા નિષ્ણાંત ડોક્ટરો, દાંતના નિષ્ણાંતોની ટીમ દ્વારા મેગા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં દવાઓનું પણ ફ્રી વિતરણ કરવામાં આવ્યું હતું. જાફરાબાદ શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
જાફરાબાદ ખાતે શ્રીજી ક્લિનિકમાં આજે સર્વ રોગ નિદાન કેમ્પનું શ્રીજી ક્લિનિક મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવેલું છે. એમાં ઉનાના ફીચડિયા હોસ્પિટલના ડૉક્ટર ભાર્ગવ, ડૉક્ટર ચાવડા અને એમની સમગ્ર ટીમ આ વિસ્તારમાં સર્વ નિદાન કેમ્પનું આયોજન કર્યું હોય ત્યારે હું એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને જાફરાબાદની જનતાને વધારેમાં વધારે આ કેમ્પનો લાભ મળે. અહીંયાથી ઉનાનું ડિસ્ટન્સ લગભગ હવે અડધોથી પોણો કલાક રહ્યો છે, તો કાંઈ પણ એવી એમરજન્સી સુવિધા ઉનામાં મળી શકે અને હું આશા કરું છું કે શ્રીજી ક્લિનિકના માધ્યમથી આપ વધારેમાં વધારે અહીંયા આનો લાભ લ્યો. અસ્તુ, ભારત માતા કી જય.